માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી એક પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે, ભોજન સમારંભોની વધી પડેલી રસોઈ ગરીબોના ઝૂંપડે. અત્યારે નવરાત્રિ મહોત્સવ પૂરો થયો છે. છેલ્લા 3 દિવસ એટલે કે નવરાત્રિની આઠમ, નવમ અને દશેરા, આ 3 દિવસમાં અમને એટલી બધી વર્દી આવી, બપોરના, સાંજના, રાતના, કે મહાપ્રસાદ વધી પડ્યો છે. તો અમારું વાહન વાસણો ભરી જે તે સ્થળે પહોંચી અને ગરમા ગરમ રસોઈ ભરી અને ગરીબોના ઝૂંપડે અમે લોકોએ આ રસોઈ પહોંચાડી છે, જેના કારણે છેલ્લા 3 દિવસમાં લગભગ 3500 જેટલા લોકો સુધી આ મહાપ્રસાદ પહોંચ્યો છે. કારણ કે દરેક ગામમાંથી, આજુબાજુના જે ભુજ વિસ્તારના ગામડાઓ છે એમાંથી અમને ફોન આવ્યા, ભુજની સમાજવાડીઓ અને બીજા જે મહાપ્રસાદ જ્યાં જ્યાં ઉજાયા હતા એવા સ્થળોથી અમને ફોન આવ્યા કે અહીં અમારે ત્યાં મહાપ્રસાદ વધ્યો છે, રસોઈ વધી છે. તો એ રસોઈ બધી ભેગી કરી ને અમે લોકોએ ગરીબોના ઝૂંપડે પહોંચાડી છે, જેમાંથી લગભગ 3500 લોકો ભરપેટ જમ્યા છે. તો વિચાર કરજો, આ નવરાત્રિની સાચી ઉજવણી થઈ રહી છે, કારણ કે અન્નનો બગાડ આજે કોઈ હિસાબે પોસાય નહીં. અન્નનો એક એક દાણો આપણને બચાવવો પડશે. માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી આ દિશામાં કામ કરે છે. અમે આ વધી પડેલી રસોઈમાંથી 12 મહિનાની અંદર 2.5 લાખ લોકોને ભરપેટ જમાડીએ છીએ. વિચાર કરજો, કેટલો બધો અન્નનો બગાડ અટકે છે અને ગરીબના પેટનો ખાડો પુરાય છે. આ પ્રવૃત્તિમાં અમને દરેક સમાજવાળીઓ અને જ્યાં જ્યાં આ લગ્ન અને બીજા જે પ્રસંગો છે, ધાર્મિક પ્રસંગો હોય, કથા હોય, ત્યાં પણ લોકો અમારી સંસ્થાને યાદ કરે અને વધી પડેલું ભોજન અમારી સંસ્થા સુધી પહોંચાડે અથવા તો અમને આપી દે, જેથી અમે આ જે વધી પડેલી રસોઈ છે એ ગરીબોના ઝૂંપડે પહોંચાડીએ છીએ, જેના કારણે ગરીબોનો જઠરાગ્નિ ઠરે છે. આ પ્રવૃત્તિને આજે 20 વર્ષ થવા આવ્યા છે, પણ થંભી પ્રવૃત્તિ ચાલુ છે અને અનાજનો એક એક દાણો બચાવી અને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડીએ છીએ, જેથી ગરીબો બિચારા રાજી થાય છે. જેમને એક ટક ખાવાના સાંસા છે એવા વ્યક્તિઓને ગુલાબજાંબુ મળે, વડા મળે, ભાત છે અને ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે એ બિચારા જોઈ પણ ન શકે, એવી વસ્તુઓ એમના જ્યારે ઝૂંપડે ઝૂંપડે જઈ અને એનું એમને ભોજન કરવામાં આવે ત્યારે એની આંતરડી ઠારે છે ને આ આંતરડી ઠારવાનું કામ આજે વર્ષોથી માનવજ્યોત સંસ્થા કરતી આવી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, 9909951092.